We are unable to send you the product at the moment. સમજો, but we will send you the product the new stock arrives. ભાવાર્થ સમજવાનો કે ભાઈ, અત્યારે આ જે પ્રોડક્ટ છે એ અમે તમને મોકલી નથી શકતા, જ્યારે અમારી પાસે નવો સ્ટોક આવશે ત્યારે આપીશું. આવો ભાવાર્થ છે. શું ના આવે? અન્ટિલ. અન્ટિલ નકારાત્મક કહેવાય. અન્ટિલ શું કહેવાય? નકારાત્મક. અમારી પાસે નહીં આવે ત્યાં સુધી, એવું ના બોલે. વાઇલ એટલે કે જ્યારે, કે જ્યારે આવશે, right? We will send you while the new stock arrives. Generally while સાથે આઈએનજી. બિફોર, સ્ટોક આવતા પહેલા. તો સ્ટોક આવતા પહેલા તો આપણે ક્યાંથી આપી શકીએ? તો આપણે કહે ને કે ભાઈ, જેવો અમારી પાસે સ્ટોક આવશે કે તરત જ, જેવી એક ક્રિયા થશે કે તરત બીજી ક્રિયા થશે, તો આને કહેવાય કન્જક્શન્સ, રાઈટ? એમાં નિયમ લાગે એઝ સુન એઝ. જેમ કે જેવો સૂર્ય ઉગે છે કે તરત જ પક્ષીઓ ઉડી જાય છે. As soon as the sun rises, the birds fly away. તો જેવી એક ક્રિયા થાય કે તરત બીજી ક્રિયા થાય, તો મિત્રો, એને કહેવાય એઝ સુન એઝ. ઓકે.